લે જોગુજી પૈસા અહીંયા આ પૈસા લઈને જતો તો દારૂ ભાળી ગયો ને પીવાનો તો મને જીવ થઈ ગયો. હા હા પીવું પડશે. હા એમ તો જી દારૂ પીવે ને દારૂ આખું ગોમ પાસે મારું થઈ જાય, પીધા પાસે તો. હા बरसात के मौसम में बरसात के आलम में मैं घर से निकल आया. એમ તો જી દારૂ ઠેલી ઉઠાઈને લાયા. હા હા ધર્મળા આવે ધર્મળા.
એમ થાય.
એ મોહણી, હા મોહણી, હા જેમ છે.
ઓહ તારી, કેમ શકો?
હા તમે જો આડ્યા.
અમે અમે ઓમ જતા હતા.
હા આ તમે જોગોજી આ બેઠા હતા.
હવે
હા મને ખબર છે તમને જોગું જો પૈસા નતા આલ્યા, ખબર છે?
પૈસા નતા આલ્યા મને, અને તમને આલ્યા.
આ લાયો એમ તો પૈસા લાયો તો
તમે ચમ કેટલા હતા?
આ તો હગાની લાલચ આલીન પૈસા લાયો.
ઓહ, એમ તો ખરો ખરો, એમ તો ખરો.
તારે આ
મને મને જો કે નતા આલ્યા પૈસા.
આ તો તારે એવું છે, હોય બુદ્ધિ ની અણી તો જ દવા મિલકત ના ધણે.
હા, તમે હવે હું
ઉપડા ઉપડી તો. હા
કહેવા આવું છે આજે. જાઓ
હા હા
અરે બરો, હા બધું.
ભાઈ,
હા મોહનજી, હા, મારા પાસે પૈસા નહીં.
મારા પૈસા નહીં જોતા, તમારી વાત હતી.
તારે મારે વાત શું છે, હું મને હાલ કોમ કરવા દો.
કઈ હોભળો, મારી વાત હોભળો.
પણ મોહનજી મારા પાસે ટેમ નહીં. તું ઓબળો.
હા, સાચી વાત છે. તમે પૈસા કોઈ આલ્યા હતા?
હે
પૈસા કોઈ તમે આલ્યા હતા?
ના, એ તો મેં નહીં આલ્યા કોઈ. તમે મને ઠગવા આવ્યા, તમે દાજુ કોમ કરવા દેજો મને.
જોકે ઠગવા નથી આવ્યો તે હોભળો, મારી વાત તે હોભળો.
પૈસાની વાત છે યાર, તો આમ સોખે સોખું આમ કોકે પર જીવ કેવું હોય.
તે તો મને પૈસા નતા આલ્યા, તો બીજા પૈસા આલ્યા હતા?
હા, પૈસા હોય એમ તો ના આલ્યા છે
હા, કેટલા આલ્યા હતા?
પાંચ હજાર રૂપિયા. એ તો પણ મારે ગરજ છે તેમાં મારે આલવા પડ્યા છે.
શું કરાતી કહો?
મારા છોકરાને હગું કરવાનો કરવા આનો થઈ ગયો.
એ હકું નહીં કરે ને પેલો દારૂ પીને ઢઢણા ફરાશે અહીંયા.
ના હો મોહનજી, તમે એમ કરીને મને છેતરવા આ છો. તમે દાજુ હોય થી તમે હેડજો.
એટલે એટલે આ તઈ જોઈ આવજો, એ તો હકું ના મળે હવે.
હું હાસુ જ કહો છો ને?
સાચી વાત છે.
વાત ખોટી પડી જ નહીં મેળાવા પાછો.
તમે વિચાર કરો, મા મોજી હાસુ વાત કરાવતા રાખે.
હારો હાર, તમે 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 હેઠા છો, હું આવું, હું જઉં એને એના પાસે.
તમે જાજો ને પૈસા તમારે જ્યાં ખાતામાં.
સારું તો હું હાલ જ જોઉં એના પાસે.
હા.
મારો બેડો એમ તો એ મુક એકે પાસે ક્ષેત્રનો નહીં આ એમ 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 તો મારો મન છેતરી ગયો મોણો. હું કાટ માર્યો કાટ શું બુંજી માર્યો બુંજી પણ આ એમ એમ તો મારો બેડો બેડો મારા કરતા બુંજી નીકળ્યો છે. હવે તો આ દેના પાસે.
મને ખબર હતી સાપરે તો ઊંઝા છે અહીંયા, બીજે ચો હોય. આ અબજા વાળા આવે છે, મને કે છે ચો પડ્યા એમ તો જી ચોકન છે. અહીંયા એ અમતા, અહીંયા આ તો મારા પર દારૂ પીધો છે. ઉભો ને ઉભો ને, હવે શું પીશે અહીંયા? એ અમતા, અલ્યા આ તો પોટલી ફૂટી ગઈ તાર તો. અલ્યા એ અમતા, અલ્યા પેલા અબજા વાળા આયા છે તારે.
ઊંઘ
અહીંયા અલ્યા તમે આજ તો ઘણો બધો પી ગયા છો હો.
અલ્યા શું માથું પકડવાનું છે?
પેલા અબદા વાળા ગોતતા ગોતતા ક્ષેત્રમાં આવેલા તમને તો.
હે
પેલા અબદા વાળા ગોતતા ગોતતા ક્ષેત્રમાં આવેલા છે.
અલ્યા કાળુજી, અલ્યા હપ્તા તો હું કમ્પ્લીટ ભર્યા છે લ્યા.
શું તમે કમ્પ્લીટ ભર્યો? પેલા હોય ગોતતો ગોતતો આવે. અમે મન કહેતા હતા કે આમ તો જી ચોકન છે. મુકું હું હેરો ક્ષેત્રમાં હોય તો ઘેર મિલું.
અલ્યા એક હપ્તો લ્યા બાઉન થઈ ગયો છે લાગે.
તમે આખા બાઉન થઈ ગયેલા છો. શું હપ્તા બાઉન થઈ જાય?
તું પૈસા લાવ્યો તો લ્યા હપ્તા ભરવાના દારૂ પીવરાઈ ગયો છે મને લાગે છે એવું.
અહીંયા મૂર્ખાઈ કરે છે, કોઈ ખબર પડે છે તને?
અલ્યા એ તો હું જોઈ લેવું, તમે તો હડો
હા જોઈ લેજો.
પાંચ કરવાની નહીં આવતી તમારે અમારે.
અરે સારું કેવા આવ્યો છું, કોઈ ખોટું કેવા નહીં આવ્યો હું તમને. વાત કરે છે. હા, નકર પછી
એટલે કાળુજી હોયથી જ્યાં કેવાય મગજ ખરાબ છે દાદુ હોયથી
તે શું લેવા લોન લેતા હતા?
તો અમે લીધી તમે
જેમ તે લોન કરે છે પછી કોકના કઈ પૈસા લાવે, એ દારૂ પી જાય છે, પાછા ગરમ થાય ના કમે કમાઈ નાખશો હમણે.
કોઈ પોસ પછી તમે આલ્યા ખરા
અમે ના આલ્યા, અમે શું લેવા આલ્યા? આમાં એવો અવાજ નહીં આવતો હો. ઊંધો કો
તો ના આવતો હોય જોતા રહો, મત આવશો.
અમે નહીં કોઈ તમારા જેવા દારૂની અવાજ કરો છો.
એટલે નેકળો કોઈથી ખરાબ કર્યા વણા
અહીંયા અંજમણી નહીં નીકળ્યું ને વાત કરે છે. સારું જાઉં, હું જાઉં છું હવે.
તો બેસતું હોય હું જોતો તો જાવાયથી. હા હા મગજ ખરાબ કરી નાખ્યું, ઊંઘ પૂરી ના થાય જીતી મારી. હવે લ્યા કાર મારો લોસો માર્યો છે, દારૂ પીવા ભોન રાખ્યું નહીં. કના જોડે હું પૈસા લાવું? અરે હપ્તો ભરવા. હા લેબુજી બાકી છે, લેબુજી પાસે આવે છે મને હવે હેડી. હા
લ્યા, આ તાપડું એવું છે કે શીખર આ લેબુડો એવો છે એ કોઈ ખબર પડતી નહીં. પારો પોસ વાજે કાલે વાવાઝોડું આવ્યું ને એને તોફાન કર્યા છે બધે. આમ તો રેડી હતું પાછું.
લે લેબુજી,
એ આવો એમ તો આવો,
શું કરી રહ્યા છો?
આ તાપડું હમું કરો છો.
દેખાય દેખા તમે તો લ્યા ઉંમર દાડીએ રાખો છો.
અને ભમર દાળી તો ભલા આદમી રાખવી પડે ને, કે પછી ડોહા કાઢી.
એટલે હું હાલ ઘરે જઈને આવ્યો તમારા, તમે હતા નહીં એટલે આવું પડે એવું હતું.
ચમ
આ તો
એવું હતું? આબુ પડે એવું હોય તો આબુ જ પડે કે એમાં તો કોઈ નવાઈ નહીં.
શું કહો ઘેર ઘેર બધા મજામાં?
હે હા, મજા આવશે બધી મજા.
અને તાર ડોશી જ નતા, હું ઘેર જઈને આવ્યો એમ.
ડોશી સાલ લેવા જઈ છે
હા, તમારા પાસે તેમાં પણ તમારા પાસે આવવું પડ્યું મારે.
એમ?
હોય હવે તમારા બદલે લાવ્યો છું મેં જબર રસલ મસ્ત વાત ખરેખર ભાઈ.
હમ, ચમ આયા હતા? પોતા હેડો એમ.
તમારો છોકરો જવાન નહીં થઈ ગયો
હવે મારું બેટું
તો એક હગું લઈને આવ્યા તમારા બદલે ભલા મોણા.
હગાનું કહો છો
હવે તારે
તો તો આપણે શેઠું થવું પડે. શું કે વાડ અભળે, વાડ નો કોટો અભળે.
એટલે આ કોણ વાપરે છે આપણે બે સિવાય?
અલ્યા અમન અમન ખબર હોય ને. હેડો ઓય વાત કહો, હેડો તમે
ત્યાં આવું તો પડશે, મારે પૈસાની જરૂર છે.
કેટલે રહ્યા?
અરે
હેડો કે હેડો કે લે એટલે એટલે હેડો તાર ખબર પડે કે ઓ ઉભા રહો તમે ખાલી ઓય એક મિનિટ ઉભા રહો, હું ખાલી આવું રોકતો હતો.
ચો લઈને જો છો લ્યા તમે? અલ્યા વળી ચમ લઈને આયા છે? અરે ઓહ, પોય બેહવાન દાડા આયા.
હવે કો શું કહેતા હતા?
અલ્યા હગુલા તમારા બદલે જબ્બર તારે
હગુ ઓવે ભલા આદમી એટલું કોક કરો શું કે મારું બેટું મારે બે ચાર દનનું ઉલડી ગયું અને હરખાઈ જ નહીં આવતી.
તો તેમાં તો તમારા પાસે આયા જ છું કે મને ખબર છે કે તમારા હગું ઉલડી ગયો છે બહુ, અને તમે મોણા હારા લાગ્યા મને.
હા, Lebuji ને તમે ગોમમાં હેડો ને તો નોમ છે, ઇજ્જત છે.
તેમાં તો લેબુજીને તો ખરી, તેમાં તમારો છોકરો કીધું કોમ નોકરી હારી કરે છે અને લેબુજી કોઈ પૈસા આલે એવા છે કીધું અમે,
તાર પૈસા તો તમે ચિંતા જ ના કરો. બે લાખ રૂપિયા જોતા હશે તો હોજ ના પડવા જો ભલા આદમી.
તેમાં તો તમારા પાસે ના આવ્યો છું.
તમારે બે લાખ રૂપિયા જોતા હશે ને તો આપણે આલશે, પણ તમે છોકરાને હગું કરાવો.
ઓ બેટા આલજો, ખબર નહીં કે જોગુજીની તો ટાલી કરીને આવ્યો છે ટોપી પહેરાઈને, પણ તમે ટોપી પહેરાવા આવ્યો છે ખબર નહીં. આ એમ હેમતાજી તો હું ચાર નો ગુચી રહ્યો છું, ખબર નહીં તમને, પણ હું આવું રહ્યો છું.
લેબુજી સોળી તો આખા ઘરનું કામ ભમાવે છે અને તમારે ખાલી મને પાંચ હજાર રૂપિયા આલવા પડશે.
હા હા,
મેં જો ને એટલે પછી તમારે પાકું.
વાત સાચી Lebuji, વાત સાચી, હું અભળી ગયો છું.
શું અભળી ગયા છો તમે?
અરે કેટલા પૈસા માજી તમારા પાસે? પાંચ હજાર.
એ તો એ તો ઉસીના માગતા હતા,
એના કરતા બે લાખ રૂપિયા આલો છે યાર, શેના પૈસા આલો તમે?
એ તો ઉસીના બાપડા લેવા આયા હતા.
ઉશીના નહીં, હાથું બોલો કોમ.
શિખર શેથી ઊંઘ પડી જાય છે હોય એની નેટ નેટ હમું આવે છે અને પોગો મરી જાય છે મારો બેટો. ઓનું કોક કરવું પડશે મારે.
લેબુજી, પણ ખરા ટાઈમે હું આવી ગયો છો, એની વાત કરો તમે કે શેના પૈસા માગ્યા છે હોય ની.
ઓધો જ તારી રહ્યો છે કે તમે ખરા ખેલે આ રહ્યો, ઓધો જ પડ્યો છે.
લેબુજી, તમારે મને કઈ મો મો જે બોલું ને એનો સવાલનો જવાબ પાછો આલો મને, હમું નહીં આવે.
પણ આલ્યો કે તાર વાત તો રોલો હીરો પડ્યો કે તમે આ હોય આઈને જ બધો ડખો કર્યો.
શું આલ્યો? શું કહો? તમારો છોકરો છે, મારે છોકરો છે, તો કોઈ હું તમારા છોકરાને કોઈ હગું નહીં થવા દઉં, પણ એ વાતનો જવાબ આલો મને, હું તમને જવાબ પાછો આલો તમારે.
પણ શેનો જવાબ આલું તમને?
આ એમ તો શું વાત કરતા હતા?
ઈ તો હવે શું હતું ખબર છે એમાં ઈ પણ
હા, એમ તો જો મોમાં વાઠામાં આમાં આમાં થાનતો હજી હજી
કોઈ તમારા કોઈ હાહરો બાહરો થાતા નહીં, કોઈ જેઠ બેઠ તો કોઈ થાતા નહીં, તો પછી લાજ છે નહીં કાઢો છો તમે?
હા હા થાતો નહીં. હા,
કોઈ લાજ કાઢતો નહીં.
એટલે આધારી આવી છે, પણ તમે વાત કરો, હું તમને જવાબ આલું.
એટલે આ એમ તો એ કેવું હતું ખબર, એક મારું બધું અમારે તમે બે ત્રણ જણા હાગજા નતા તૂટ્યા, તમને ખબર હશે.
હા હા ઓય
એટલે આ હાગુ લઈને આયા હતા, તે પૈસાનું કહેતા હતા કે પાંચ હજાર રૂપિયા આલો.
હા, અલ્યા મારી ટોપી પહેરાઈને આ છે, તમારી ટોપી પહેરાવા મારા પાસેથી પૈસા જ લઈ ગયા છે પાંચ હજાર રૂપિયા તો.
તો તો નક્કી સો ટકા તમારે હગા બાબતની લાલચ આલેલી છે.
એટલે મારે ફૂલ જરૂર હતી તો મોકો વળી થઈ જાહે.
હા, એ વાત સાચી છે. એટલે આમ તો એમ તો હારા ગણ્યા તારી
એટલે આવાના કેટલા તમે ગામમાં આવાના શેતર છો જેના તેના પાંચ પાંચ હજાર રૂપિયા દસ દસ હજાર રૂપિયા લઈ લઈ કોકના હાથો બોલી હગો કરાવો ને ને એટલે એટલું બધું ગામમાં પેલું રહેવું હોય ને આબરૂ વાળું તો ઘરના પૈસા કાઢીને પેલું હગું કરાવવા આવવું પડે. શું કહ્યું લેબુજી?
વાત સાચી છે.
અરે
અને હવે પાછી પેલા નોની વહુની કોઈ હંતોય છે પાછી.
અરે
આ તો ધોણી ના પેલું ઓણું આયા હોય.
ઉવે એમ તો હંતો છો.
હા
અરે તો ના મના હોયથી આયા તો રસ્તે પકડી લો હોયથી.
નહીં જોગાજી, સારું કર્યું તમે આવી ગયા.
હા ઉવે
હું તો બે લાખ રૂપિયા હાલવા તૈયાર છો તો.
ઓનક રાતના તો તારા દેખો પણ ધોળા દાડે દેખાઈ ગયા તા મને, એમ તમને દેખાઈ દો અતરા.
એ વાત સાચી, સારું કર્યું તમે આયા હો. આવા પૈસા ના હાલવ.
હા, કજી છેતરાપુર નહીં.